મોરબીના હળવદ રોડ ઉપર આવેલા ઘુંટુ ગામ પાસે ભંગારના ડેલામાંથી શંકાસ્પદ જણાતા છ બાઇક એન્જિન સાથે એક શખ્સને દબોચી તાલુકા પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ. મોરબી તાલુકા પોલીસ સૂત્રો પાસેથી બપોરે બે વાગ્યે મળતી માહિતી પ્રમાણે પોલીસ સ્ટાફના મહાવીરસિંહ પરમાર તથા સ્ટાફ વોચ તપાસમાં હતો. દરમિયાનમાં મોરબીના હળવદ રોડ ઉપર આવેલા જૂના ઘૂંટુ રોડ ઉપર ઈંટુના ભઠ્ઠાની સામે આવેલા એક ભંગારના ડેલામાં છૂટા બાઇકના અમુક એન્જિનો જોવા મળ્યા હતા, જેથી શંકા પડતા ત્યાં પહોંચીને પોલીસ સ્ટાફે પૂછપરછ કરી હતી. જેથી ત્યાં અ, સંચાલક જયસુખ ચતુર ચૌહાણ કાંગસિયા મલ, ઉંમર પચાસ, રહે હાલ અ, ઘૂંટુ મોરબી, મૂળ રહે અ, કડિયાણા અમરેલીવાળો ગલ્લાતલ્લા કરવા લાગ્યો હતો અને પોલીસના જવાબો સંતોષકારક રીતે રીતે આપ્યા ન હોય પોલીસને શક પડી હતી અને આ અ, બાઇકના એન્જિનો ચોરી કે છળકપટથી મેળવ્યા હોય તેવી પોલીસને શંકા ગઈ હતી. જેથી કરીને હાલમાં છ જેટલા બાઇક એન્જિનો સાથે અ, પોલીસે જયસુખ ચૌહાણ નામના શખ્સની બાર હજારની મત્તા સાથે અ, અટકાયત કરી હતી અને તેને આ એન્જિનો ક્યાંથી મેળવ્યા છે, કઈ રીતે મેળવી છે તેની આગળની તપાસ મોરબી તાલુકા પોલીસ સ્ટાફના મહાવીરસિંહ પરમાર તથા અન્ય સ્ટાફ ચલાવી રહ્યા છે.